નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ગણપતિ વિસર્જન બે હજાર પચીસ તારીખ. ગણપતિ વિસર્જન ક્યારે છે જાણો તારીખ, શુભ મુહૂર્ત અને વિસર્જન વિધિ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો ખાસ ગણપતિ વિસર્જન માટેનો સ્ટોરી વિડીયો. ગણપતિ વિસર્જન બે હજાર પચીસ તારીખ અને ટાઈમ. ગણપતિ વિસર્જન તારીખ બે હજાર પચીસ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ભક્તો ભગવાન ગણપતિને ભવ્ય રીતે વિદાય આપવા માટે ઉત્સુક છે. ગણેશ ચતુર્દશી શરૂ થયેલો ગણપતિ ઉત્સવ અનંત ચતુર્દશીના દિવસે સમાપ્ત થાય છે. આ દિવસે ભક્તો દ્વારા ભગવાન ગણપતિની મૂર્તિનું વિધિપૂર્વક વિસર્જન કરવામાં આવે છે. શાસ્ત્રીય નિયમો અનુસાર ગણેશ ચતુર્દશી પર ઘરમાં બિરાજમાન થયેલા ગણપતિ બાપાને એક પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ, પાંચ પોઈન્ટ સાત અથવા અગિયાર દિવસ માટે સ્થાપિત કરવામાં આવે છે. અગિયારમા દિવસે એટલે કે અનંત ચતુર્દશીના રોજ તેમને વિધિપૂર્વક વિદાય આપવામાં આવે છે અને પવિત્ર નદીમાં વિસર્જન કરવામાં આવે છે. ચાલો જાણીએ અનંત ચતુર્દશી એટલે કે ગણપતિ વિસર્જન બે હજાર પચીસની તારીખ, ગણેશ વિસર્જનનો શુભ મુહૂર્ત અને તેની સંપૂર્ણ વિધિ. ગણપતિ વિસર્જન બે હજાર પચીસ તારીખ પંચાંગ અનુસાર અનંત ચતુર્દશી તિથિ છ સપ્ટેમ્બરના રોજ સવારે ત્રણ ચૌદ વાગ્યે શરૂ થશે અને સાત સપ્ટેમ્બરના રોજ એક એકતાલીસ વાગ્યે સમાપ્ત થશે. શાસ્ત્રો મુજબ છ સપ્ટેમ્બરના રોજ ઉદયા તિથિ અનુસાર અનંત ચતુર્દશીનો તહેવાર ઉજવવામાં આવશે અને આ દિવસે ગણપતિ વિસર્જન કરવામાં આવશે. ગણેશ વિસર્જન માટેના શુભ મુહૂર્તો. અનંત ચતુર્દશીના દિવસે બાપાને વિદાય આપવા માટે નીચે દર્શાવેલા શુભ ચોઘડિયા મુહૂર્ત શ્રેષ્ઠ રહેશે. પંચાંગ અનુસાર ભક્તો આ શુભ સમયગાળા દરમિયાન કોઈ પણ સમયે ગણેશ વિસર્જન કરી શકે છે. શુભ ચોઘડિયા સવારે સાત છત્રીસથી નવ દસ વાગ્યા સુધી રહેશે. લાભ ચોઘડિયા બપોરે એક ચોપનથી ત્રણ અઠ્યાવીસ વાગ્યા સુધી રહેશે. અમૃત ચોઘડિયા બપોરે ત્રણ ઓગણત્રીસથી પાંચ ત્રણ વાગ્યા સુધી રહેશે. લાભ ચોઘડિયા સાંજે છ સત્તાવન સાડત્રીસથી આઠ ત્રણ વાગ્યા સુધી ગણપતિ વિસર્જનની સંપૂર્ણ વિધિ રહેશે.
ગણપતિ વિસર્જનના દિવસે બાપાને વિદાય આપતા પહેલા કેટલીક મહત્વપૂર્ણ વિધિઓનું પાલન કરવું જોઈએ. જેમ કે શુદ્ધિ અને તૈયારી. સૌપ્રથમ સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. પૂજા અને મંત્ર જાપ. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવીને ગણપતિજીના મંડપ સામે આસન પર બેસવું. ઓમ ગણ ગણપતયે નમો નમઃ મંત્રનો જાપ કરવો. અર્પણ અને આરતી. ગણપતિજીને અક્ષત, ફૂલો, ધૂપ અને પૈસા અર્પણ કરવા પછી ગણપતિજીની આરતી કરવી અને ગણેશ ચાલીસાનો પાઠ કરવો. ભોગ અને ક્ષમા યાચના. ગણપતિજીને ભોજન અર્પણ કરવું. અંતે પૂજામાં થયેલી કોઈ પણ ભૂલ માટે ક્ષમા માંગવી. ગણપતિ વિસર્જન. છેલ્લે ગણપતિજીને તમારા ઘરની નજીકની પવિત્ર નદીમાં વિસર્જન કરવું. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને ગણપતિ બાપાની હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.